તો ગાઈઝ, હવે આપણે પહોંચવા આવી ગયા છીએ. તો ગાઈઝ, હવે આપણે અંદર પહોંચી ગયા છીએ અને આ ખાલી આમ જોઈ લે આમ નજારો દાતાર ઉરુસ હો, હજી પહેલો જ દી ખાલી. તો હેલો ગાઈઝ, કેમ છે? મજામાં મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો હવે આપણે કામ ઉપરથી આવી ગયા છે, તો હવે આપણે નક્કી કર્યું છે આજથી દાતાર ઉર્સ ચાલુ થાય. તો આજે દાતાર ઉર્સનો પહેલો દી, તો આપણે નક્કી કર્યું કે હું ને સમીર તમને ફરા બતાડશું કે કઈ રીતનું છે ને ક્યાં જાય. તો આપણે દાતારની જગ્યાએ જાઉં, નીચલા દાતારે ઉર્સ જ્યાં ચાલુ થાય. તો આ વિડીયો તમને મજા આવશે, કેમ કે હું ને સમીર જવાના છે. તો હવે હું નાહી ધોઈને તૈયાર થઈ જાઉં અને પછી આપણે દાતાર ઉર્સમાં જઈએ. આજે પહેલો દિવસ સંદલનો, તો આપણે જઈએ અને બતાડીએ તમને કઈ રીતનું છે. તો હાલો. તો ગાઈઝ, હવે હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને હવે આપણે સમીરની વાટ જોઉં, કેમ કે સમીર આવે છે એટલે હવે આપણે તૈયાર થઈ ગયા, તો આપણે સમીર ભેગા જાઉં દાતારે. તો હાલો જઈએ હવે. તો ગાઈઝ, હવે હું ને સમીર નીકળી ગયા છીએ મોજ કરવા, અને આ સમીર આજે ગાડી હલાવે પાંચસો વીસની પલ્લા પ્રતિ કલાકની સ્પીડમાં. તો આપણે જઈએ છીએ દાતાર બાજુ અને જોઈએ હવે આપણે દાતારે હું થાય છે અને હું નહીં. અને આ એવો લોદો જુનાગઢની રોડની તો વાત જ અલગ છે, તો મજા છે જુનાગઢમાં.
રોડમાં ખાડામાં રોડ હે કે રોડમાં ખાડા?
હા ગાઈઝ, હવે આપણે પહોંચવા આવી જ ગયા છીએ, થોડીક જ વાર છે. તો હાલો, આ રસ્તો અને આપણા તમને લાઈટો દેખાતી જઈ છે, એ દાતારની છે. ગાડી બંધ કરી નાખી ડોફા. તો ગાઈઝ, હવે ખાલી અહીંયાની રોનક જુઓ તમે, ખાલી આવી રીતના બધા ફૈરા હે, બધું બધું આવી ગયું છે, માણા ખાલી આવે એટલી વાત છે. અને હવે આપણે જાઉં દરગાહ બાજુ આટો મારવા, અને માણા બધા અહીંયા છે. કાલ ભીડ હઈ છે જોવા જેવી, કાલ કા પરમ દિવસે અમે પાછા આવશું ખરી ગેરંટી. તો ગાઈઝ, હવે આપણે પહોંચવા આવી ગયા છીએ, તો હવે આપણે અંદર જાઉં. તો હાલો. તો ગાઈઝ, હવે આપણે અંદર પહોંચી ગયા છીએ અને હવે સમીર આ રહ્યો. તો ગાઈઝ, હવે અહીંયાથી નજારો તમે જુઓ, ખાલી માણા કેટલા છે, ઢગલા માણા થયા છે ભેગા. તો આ તો હજી પહેલા દી શરૂઆત જ છે અહીંયા સમલા. હવે હું ને સમીર થોડીક વાર બેસું અહીંયા અને પછી આપણે જાઉં આગળ ઘર બાજુ. થોડીક વાર જ બેસું, કેમ કે અમે પાછા આવવાના છીએ. અને હવે જોવાનું શું થાય. અને આ ખાલી આમ જોઈ લે આમ નજારો દાતાર ઉરુસ હો, હજી પહેલો જ દી ખાલી ખાલી પબ્લિક જો, હજી પહેલા જ દી થયો છે હજી શરૂઆત, અને ભૂકા બોલાવી નાખ. તો ગાઈઝ, હવે અમે અહીંયા બેઠા છીએ થોડીક વાર, કેમ કે હું ને સમીર દુઆ સલામ કરી આવ્યા. તમને એ વિડીયો આપણા વ્લોગમાં બતાડી ન આવી ગયા, કેમ કે આ મનાઈ હતી ઓલું કરવાનું બતાડવાનું વિડીયો ઉતારવાનું, એટલે હું ને સમીર હવે બેઠા છીએ. હવે આપણે અડધી પોણી કલાક બેસવું અને પછી જાઉં. અને તમે ખાલી આ નજારો જોવો ખાલી એમ, અહીંયાથી આપણે બેઠા બેઠા ઉતારીએ છીએ. તો ગાઈઝ, હવે આપણે જઈએ છીએ ઘર બાજુ અને એના પહેલાં આપણે ક્યાંક જાઉં તો હાલો જઈએ, કેમ કે હવે હું ને સમીરે દીદાર કરી લીધા છે ને હવે આપણે જઈએ છીએ ગાડી બાજુ. તો હાલો ગાડી પાસે જાય ને તમને બતાડી. ભીડ આજે થોડીક ઓછી છે એ ખબર છે, તો કાલ જુઓ ખાલી ભીડ કેવી છે. ગાઈઝ, હવે આપણે નીકળી ગયા છીએ દીદાર બીદાર કરીને અને હવે આપણે જઈએ છીએ ગાડી ઉપર અને હવે આપણે ઘર બાજુ જાઉં. તો હાલો.
હજી ઝાલોરા પાવા જાય.
હા, તો હજી ઝાલા રોપવામાં સમલો કહે છે એટલે આપણે ઝાલા રોપવામાં જાઉં. તો હાલો આપણે ઝાલા રોપવામાં સમીર કહે તો સમીરની ખ્વાહિશ પૂરી કરતા આવીએ. અને હવે આપણે પાછા જાઉં તો ખરી દાતાર ઉરુસમાં પાછા, કાલ વધારે ભીડ હોય છે, એમાં મજા આવશે.
લાલ કરમજી તમે ત્યારે.
હાલ કા પરમદી, હા ગમે ત્યારે.
તો ગાઈઝ, સમીરે જેમ કીધું તેમ ઝાલર પર સ્ટાર્ટ થઈ ગયો ને એ નજારો જુઓ ખાલી, બધી બાજુ લાઇટું ને બાઇટું ને આમ જુઓ ખાલી બગાડ સમલા. તો ગાઈઝ, અહીંયા સજાવ્યું છે કયો ખાલી એ જોઈ નાખો આમ, જો ખાલી આમ બધી બાજુ લાઇટું ને બાઇટું ને આમ જોઈ લ્યો ખાલી આમ. ઝડપ કર સમીર, જો ખાલી બધી બાજુ લાઇટું પાછી કલર બદલે છે, આમ લાલ, બ્લુ લાઇટ, લીલો, જો ખાલી. હા, એવો ઝાલા રોપા. તો ગાઈઝ, હવે આપણે જઈએ છીએ ઘર બાજુ અને હવે આપણો વ્લોગ પૂરો કરશું, કેમ કે હવે સમીરે ઘરે જાય. તો વ્લોગ કેવો લાગ્યો ખાલી કહી દેજો. અને આપણો વ્લોગ હવે કાલ કા પરમ દી પાછો આવશે જ એક નવો, બીજા કે ત્રીજા દીનો. અને ગાડી જ તો બંધ કરી દઈએ અને આવડતી નથી. હવે આપણે પાટો તું પાટો છો હવે.
આ તારું પાઠું છે.
તો હાલો મળીએ નવા બ્લોગમાં ગાઈઝ.